ભાજપનું માન રાખી અને મુખ્યમંત્રી પદેથી આપી દીધું રાજીનામું. ફરી એકવાર રાજકારણમાં અનેકો મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાજપનું માન રાખી રાજીનામું પડતા ફરી એકવાર મુખ્યમંત્રીના રાજીનામાની ચર્ચાઓ જોર પકડી અને મુખ્યમંત્રી આખરે ભાજપનું માન રાખી અને રાજીનામું આપ્યું છે. તેના માટે પણ અનેકો સવાલો અને અનેકો અટકળોએ જોર પકડ્યું છે. રાજકારણ છે તે ગરમાઈ રહ્યું છે એટલા માટે, કારણ કે મુખ્યમંત્રીએ અચાનક નવા નિર્ણય કર્યા છે અને નવો નિર્ણય એ છે કે ભાજપની શરતો માનીને નીતિશ કુમાર ભાજપની શરતો માનીને સીએમ પદેથી રાજ્યપાલને રાજીનામું આપી ચૂક્યા છે અને આ સમાચારો આવ્યા બાદ અનેકો અટકળો જોર પકડી રહી છે. ઇન્ડિયા ગઠબંધનને પણ મોટો ઝટકો આના બાદ લાગ્યો છે અને બધા લોકો જાણે છે ઇન્ડિયા ગઠબંધનમાં મોટા ફેરફાર અહીંયાથી શરૂ થઈ ગયા છે. તમારો શું વિચાર છે આ રાજીનામા પાછળ? નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે.